વલસાડમાં ગણેશજીના દર્શન કરી ઘરના આંગણે પહોંચેલી મહિલા સાથે શું બન્યું? વલસાડમાં ગત રાત્રે એક દુઃખદ ઘટના બનવા પામી હતી, જેમાં એક દંપતી અને તેમના પાડોશીઓ ગણેશજીના દર્શન કરી પોતાના ઘર નજીક પહોંચતા પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલ કાર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બે મહિલાને ઈજા પહોંચી હતી અને તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ ઘટના અંગે વલસાડ સિટી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, વલસાડના રાજનગર વિસ્તારમાં આવેલા સોના કોમ્પ્લેક્સના રૂમ નંબર 303માં રહેતા અને રેલવે વિભાગમાં ફરજ બજાવતા શિવપ્રસાદ ત્રિવેદી અને તેમની પત્ની રીતાબેન શિવપ્રસાદ ત્રિવેદી ગત રોજ રાત્રે 10 વાગ્યાના સુમારે તેમના પાડોશમાં રહેતા કીર્તિબેન રાઠોડ અને તેમની પુત્રી શ્રેયા રાઠોડ સાથે વલસાડ ખાતે રેલવે યાર્ડમાં મન્નતના રાજાના દર્શન કરવા માટે પોતાની મોપેડ ઉપર ગયા હતા, જેમાં શિવપ્રસાદ ત્રિવેદી અને તેમના પત્ની મોપેડ ઉપર GJ 15 EG 6309 પર સવાર હતા અને તેમના પાડોશી મહિલા અને તેની પુત્રી એક્ટિવા નંબર GJ 15 AN 0082 પર રેલવે યાર્ડથી ગણેશજીના દર્શન કરી રાજનગર તરફ પોતાના ઘર નજીક પહોંચ્યા હતા. તે અરસામાં પાછળથી એક સફેદ કલરની બલેનો કાર નંબર GJ 15 CJ 5721નો ચાલક રાકેશ ગુપ્તાએ બંને મોપેડને પાછળથી જોરદાર ટક્કર મારી હતી, જેમાં રીટાબેન મોપેડ ઉપરથી ઉછળીને બલેનો કારના બોનેટ ઉપર પટકાયા હતા અને તેમના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી, જ્યારે બીજી મોપેડ ઉપર સવાર રિયાબેનને હાથના ભાગે ઈજા પહોંચી હતી. આ બંને મહિલાઓને સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જેમાં રીટાબેનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ બન્યો તે સમયે ઘટના સ્થળે હાજર યુવાનોએ કાર ચાલકને ઝડપી પાડ્યો હતો, જેમાં કાર ચાલક રાકેશ ગુપ્તા પારડીનો રહેવાસી હોવાનું જાણવા મળ્યું હતું અને તે ડ્રાઇવિંગનો વ્યવસાય કરતો હોવાથી ગત રાતે વલસાડ રેલવે સ્ટેશન પર તેના મિત્રના સંબંધીઓને બલેનો કારમાં મૂકવા માટે આવ્યો હતો અને ત્યાંથી પરત પોતાના ઘરે જતી વખતે રાજનગર પાસે અકસ્માત સર્જ્યો હતો. હાલ તો બલેનો કાર ચાલક રાકેશ ગુપ્તાને પોલીસે ઝડપી પાડ્યો છે અને આગળની તપાસ હાથ ધરી છે.